આણંદ શહેર જીલ્લા કોન્ગ્રેસ દ્વારા ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. દેશના આર્થિક વિકાસનો પાયો મજબૂત કરી ઉદ્યોગપતિઓથી લઈને દેશના સામાન્ય માનવીના આર્થિક ઉત્થાનમાં સર્જક હતા, અમિત ચાવડાએ જણાવ્યું. Story report by Nandlal Bhanushali.
આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને આણંદના પ્રજાજનો વતીથી દિવંગત વડાપ્રધાન, આ દેશનું ગૌરવ, સમગ્ર વિશ્વમાં જેમની ખ્યાતિ એક અર્થશાસ્ત્રી તરીકે જ નહીં પણ એક મહામાનવ તરીકે અને વિનમ્રતાની ઉચ્ચ ગુણ ધરાવતી વ્યક્તિના નિધનને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આયોજિત થયો. અત્યંત દુઃખ સાથે એક શોકની લાગણી અને આ દેશનું વિરલ વ્યક્તિત્વ ગુમાવ્યાનો બધાને ક્ષોભ છે. આપણે સૌ ડૉક્ટર સાહેબને ખૂબ સારી રીતે ઓળખીએ છીએ, જાણીએ છીએ, એના માટે વાંચીએ છીએ, સમગ્ર વિશ્વ જાણે છે, એમને સન્માને છે. પણ મારા માટે તો ગૌરવની વાત, પ્રિવિલેજની વાત એ કહેવાય કે ડૉક્ટર સાહેબના વડાપ્રધાન પદના નેતૃત્વમાં મને 2009થી 2014 સુધી એમની સાથે કામ કરવાનો, એમના અંડરમાં કામ કરવાનો મોકો મળ્યો. ઉર્જા મંત્રી તરીકે, રેલવે મંત્રી તરીકે, ડ્રિંકિંગ વોટર અને સેનિટેશનના ખાતામાં ઇન્ડિપેન્ડન્ટ ચાર્જ તરીકે, ત્યારે એમણે ખૂબ માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું. અને નવા વિચારો જ્યારે પણ કોઈ લઈને જઈએ ત્યારે એને કેવી રીતે મૂર્તિમંત કરાય, એને કેવી રીતે દિશા અપાય એ અંગે પણ એમણે માર્ગદર્શન આપ્યું. મારા પિતાજી અને ડૉક્ટર મનમોહનસિંહજી ખૂબ સરસ મજાના મિત્રો, સાથીઓ હતા અને સરકારમાં નરસિંહરાવજીની સાથે એમણે કામ કર્યું હતું. અને બંનેના જે વિચારો હતા ત્યારે મારા પિતા ડૉક્ટર મનમોહનસિંહજીને ખૂબ માન આપતા અને મનમોહનસિંહજી પણ એટલો જ આદર આપતા. આજે આ દેશને અને સમગ્ર વિશ્વને બહુ મોટી ખોટ પડી છે. સાથે સાથે સમાજના સૌ વર્ગના લોકો, એ ગામડામાં રહેતા હોય કે ખેડૂત હોય કે બેકાર યુવાનો હોય કે આ દેશના સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો હોય, એના જીવનના ઉદ્ધાર કરવા માટેની એમની જે નીતિઓ અને આ દેશમાં એક જબરજસ્ત દિશા બદલીને આ દેશના અર્થતંત્રને મજબૂત કરવાનું કામ કર્યું, એને અમારા સૌની આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સમગ્ર આણંદ જિલ્લાના પ્રજાજનો વતીથી અમારી ખૂબ જ શ્રદ્ધાંજલિ છે.
વિશ્વના પ્રખર અર્થશાસ્ત્રી અને ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીનું 92 વર્ષની જૈફ વયે જે દુઃખદ અવસાન થયું છે બદલ સમગ્ર આણંદ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા દુઃખની લાગણી વ્યક્ત કરીને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. મનમોહનસિંહજી એક એવું વ્યક્તિત્વ, નેતૃત્વ કે જેણે આ દેશની અર્થવ્યવસ્થાનું આમૂલ પરિવર્તન લાવ્યા અને સાથે સાથે દેશના સામાન્ય લોકોના જીવનમાં પણ આમૂલ પરિવર્તન લાવ્યા. આપણે બધાએ એમનો રિઝર્વ બેંકના ગવર્નર તરીકેનો કાર્યકાળ પણ જોયો છે, દેશના નાણામંત્રી તરીકેના કાર્યકાળના એમના નિર્ણયો પણ જોયા છે કે વૈશ્વિકરણ, ગ્લોબલાઇઝેશન, આર્થિક ઉદારીકરણની જે નીતિઓ આ દેશમાં તૈયાર કરવામાં આવી, જે નિર્ણયો આ દેશમાં થયા, એના પાયામાં કોઈ હોય તો તત્કાલીન નાણામંત્રી મનમોહનસિંહજી રહ્યા. આજે આપણે બધા જ શહેરોની જે ચમક જોઈએ છે, રસ્તાઓ પર સારી વિદેશી ગાડીઓ જોઈએ છે, મોટા મોટા કોર્પોરેટ હાઉસ, ખાનગી કંપનીઓમાં યુવાનો માટે રોજગાર, મોટા શહેરોમાં જે આધુનિકરણના ઓવરબ્રિજ જોઈએ, ગરીબો માટેના મકાન જોઈએ, તો એ જવાહરલાલ નહેરુ અર્બન રિન્યુઅલ મિશનની દેન છે. દેશના વડાપ્રધાન તરીકેનો એમનો કાર્યકાળ યુપીએ 1 અને યુપીએ 2 આ દેશના સામાન્ય લોકોના જીવન ધોરણ બદલી નાખવાવાળા નિર્ણયો, કાયદા એમણે બનાવ્યા. માહિતી અધિકારના કાયદા દ્વારા સામાન્ય વ્યક્તિને કોઈ પણ ઓફિસ કચેરીમાંથી માહિતી મેળવવાનો અધિકાર આપ્યો. 6થી 14 વર્ષના બાળકો કોઈ પણ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ વગર દરેકને શિક્ષણનો અધિકાર મળે એ માટે કાયદાકીય જોગવાઈ કરવામાં આવી. દેશમાં કોઈ પણ વ્યક્તિને રોજગારી માટે દર દર ભટકવું ના પડે, પોતાનું ગામ, પોતાનો વિસ્તાર છોડીને જવું ના પડે એટલા માટે રોજગાર અધિકારનો કાયદો લાવવામાં આવ્યો. એ મનરેગાના કાયદા દ્વારા આજે ગ્રામ્ય વિસ્તારમાં આપણે જોઈએ તો આમૂલ પરિવર્તન આવ્યું છે. લોકોનું રહેણી કરણી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ સુધારો થયો. એ જ રીતે જ્યારે જંગલની જમીન અધિનિયમનો કાયદો લાવ્યા, દેશના આદિવાસી જંગલમાં વસતા લોકોને જમીનનો અધિકાર આપ્યો. આખા વિશ્વમાં મંદી હતી, વિશ્વની બેન્કો બંધ થતી હતી, આર્થિક કટોકટી કહેવાય એવા સમયમાં પણ દેશની અર્થવ્યવસ્થાને મજબૂત તો રાખી, પણ સાથે સાથે માર્કેટમાં રૂપિયો ફ્લોટિંગ રહે એટલા માટે એવા નિર્ણયો લીધા, 72,000 કરોડના ખેડૂતોના દેવા માફ કર્યા અને દેશની આખી અર્થવ્યવસ્થાને લોકોને મજબૂતાઈ આપી. આવા અનેક કાયદા નિર્ણયો છે. આખું વિશ્વ મનમોહનસિંહજીના નેતૃત્વને ખૂબ આદર સાથે જોતું. અમેરિકાના રાષ્ટ્રપતિ હોય કે વિશ્વના કોઈ પણ દેશના વડા હોય, જ્યારે પણ મનમોહનસિંહ વિદેશમાં જતા ત્યારે કંઈ કોઈ ભાષણ કરવા કે કોઈ ખાલી પ્રવાસ પૂરતું પબ્લિસિટી માટે નહીં, પણ ભારત દેશ માટે કંઈક લઈને આવતા, કંઈક એવા નિર્ણય કરીને આવતા જેથી સદીઓ સુધી ફાયદો થાય. પરમાણુ કરાર માટેની ન્યુક્લિયર ડીલની જ્યારે વાત આવી ત્યારે આખા વિશ્વને ચિંતા હતી કેવી રીતે ડીલ થશે. આખા ભારતના લોકોને ચિંતા હતી કે આ ડીલમાં ક્યાંક ભારતને નુકસાન તો નહીં થાય ને. પણ આખા વિશ્વએ જોયું કે મનમોહનસિંહનું એ વિદ્વતાપૂર્વનું વિઝનરી નેતૃત્વએ એ ન્યુક્લિયર ડીલ કરીને એના કારણે આજે ભારતને ખૂબ મોટો ફાયદો થયો છે. ત્યારે હવે અનેક કાયદા, અનેક શાસક તરીકેના નિર્ણયોથી એમણે આ દેશની આવનારી પેઢીઓ સુધી લાભ થાય એવા કાર્યો કર્યા છે. આપણે બધાએ જોયું છે કે એમને જ્યારે જ્યારે કોઈ આક્ષેપો કર્યા, એમની પર આરોપો લગાવ્યા, એમની ટીકા કરી, તો ક્યારેય એમણે એક પણ શબ્દ કટુતાથી કોઈના પણ પ્રત્યે બોલ્યો નથી. ક્યારેય કોઈને, પોતે દેશના વડાપ્રધાન છે, આખા દેશની સત્તા પાસે છે, તો કોઈ બી મીડિયા હોય, કોઈ પત્રકાર હોય કે કોઈને પણ સામે બોલતા કે લખતા રોક્યા પણ નથી, કોઈને ડરાવવા દબાવવાનો પ્રયત્ન પણ નથી કર્યો. પણ બધાનો જવાબ મૌન સાથે કામ કરીને વિનમ્રતાથી, સાલસતાથી આપીને આ દેશમાં લોકોમાં એક અજાત શત્રુ તરીકેનું સ્થાન એમણે પ્રાપ્ત કર્યું.